ડભોઇમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું વળતર આપવા માંગ. ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને ઉદ્દેશીને પત્ર લખ્યો. વડોદરા જિલ્લાના ખેડૂતો માટે નવા વર્ષની શરૂઆત જ માવઠાના માર સાથે થઈ છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફેરવી દીધું છે, જેના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થવાનો અંદાજ છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ તત્કાલિક સહાયની માગણી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ખેડૂતોની આ વેદનાને વાચા આપતા ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કૃષિમંત્રીને પત્ર લખીને તત્કાલિક પગલાં લેવા વિનંતી કરી છે. તેમણે પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે આ કુદરતી આફતને કારણે મુખ્યત્વે કપાસ અને ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. વડોદરા જિલ્લામાં આશરે પાંચ હજાર હેક્ટર જમીન પર ઉગાડવામાં આવેલા કપાસના પાકને સાહીઠથી એંસી ટકા જેટલું નુકસાન થવાનો અંદાજ છે. ધારાસભ્ય મહેતાએ મુખ્યમંત્રી સમક્ષ ડભોઈ તેમજ વડોદરા તાલુકામાં થયેલા ડાંગર, કપાસ તથા અન્ય પાકને થયેલા નુકસાનીનો તત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને આર્થિક મદદ થવા માટે વળતર ફાળવવા માટે ભારપૂર્વક અંગત ભલામણ કરી છે. સરકાર વડોદરા જિલ્લાના ખેડૂતોને આ આફતમાંથી ઉગારવા માટે ઝડપથી પગલાં ભરે તેવી માંગણી પત્રના માધ્યમથી કરવામાં આવી છે.
જે રીતે કમોસમી વરસાદ સમગ્ર રાજ્યમાં પડ્યો છે, વડોદરામાં પણ પડ્યો છે, શું માંગ કરી છે?
છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠાની પરિસ્થિતિને કારણે ખેડૂતોના ઊભા પાકને, ખાસ કરીને ડાંગર, કપાસ જેવા પાકોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ગુજરાતની સાથે સાથે વડોદરા જિલ્લો અને વડોદરા જિલ્લામાં ડભોઈ અને વડોદરા તાલુકાના ગામોના ખેડૂતો ખૂબ જ કપરી પરિસ્થિતિમાં મુકાયા છે. ત્યારે વડોદરા જિલ્લાના તમામ ધારાસભ્યોએ લેખિતમાં માંગ કરી છે. મેં વિશેષ રીતે મુખ્યમંત્રીને અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે અને રૂબરૂમાં પત્ર પાઠવીને કહ્યું છે કે વહેલામાં વહેલી તકે આ નુકસાનનો સર્વે કરાવીને ખેડૂતોને બને એટલી સહાય તાત્કાલિક આપવામાં આવે, જેથી અત્યારની જે પરિસ્થિતિ છે એમાંથી એમને રાહત મળી શકે. કારણ કે આ કુદરતી આપત્તિ છે અને કુદરતી આપત્તિમાં અત્યારે પાક તૈયાર થઈ ગયા પછી જે માવઠું થયું છે એના કારણે ખેડૂતોની હાલત બહુ જ કફોડી થઈ છે. એટલે ખેડૂતોના પ્રતિનિધિ તરીકે અમે આ રજૂઆત કરી છે. અમને આશા છે કે અમારી સરકાર આ બાબતમાં યોગ્ય નિર્ણય લેશે અને ખેડૂતોને પડેલી મુશ્કેલીમાં એમની સાથે ઊભી રહેશે.
નેતા, કયા કયા પાકને વધારે નુકસાન થયું છે?
ખાસ મેં કીધું એમ ડાંગર અને કપાસના પાકને સૌથી વધારે નુકસાન થયું છે. ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકામાં કપાસ અને ડાંગરના પાક વધુ પ્રમાણમાં થતો હોય અને અત્યારે પાક લણવાની પરિસ્થિતિ હોય ત્યારે આ થયું હોવાથી ખૂબ જ મોટું નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો
તો હજુ પણ પાંચ દિવસની ભારે આગાહી છે, ગુજરાતને માથે પણ આ સંકટ તોડાઈ રહ્યું છે, તો શું સીએમ સાહેબ સાથે શું ચર્ચા
સરકાર ખૂબ જ જાગૃત છે અને મુખ્યમંત્રીએ સિનિયર મંત્રીઓને વિસ્તારોમાં મોકલ્યા છે. જ્યાં જ્યાં પરિસ્થિતિ ખરાબ હોય ત્યાં આગળ રૂબરૂ મોકલવામાં આવ્યા છે અને એના જ કારણે આજે કૃષિમંત્રી સહિતના મુખ્યમંત્રી એ બધાને જ પોતા પોતાના વિસ્તારોમાં મોકલ્યા. જ્યાં નુકસાન વધુ થયું છે ત્યાં મંત્રીઓ જાતે જઈને વિસ્તારની પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે અને ઝડપભેર આમાં કેવી રીતે સહાયરૂપ થવાય એનો ચિતાર મુખ્યમંત્રીને રજૂ કરશે અને તરત જ રાહત એ સામગ્રી પૂરી પાડવામાં આવશે.
અહેવાલ સર્વાંગ ગાંધી, લોકાર્પણ.